સુરત શહેરના કતારગામ વિસ્તારમાં માથાભારે છાપ ધરાવતા ચિરાગ ગોટી મામલે રાજકીય અને સામાજિક તણાવ ઊભો થયો છે. પ્રજાપતિ સમાજ આ મુદ્દે ખુલ્લેઆમ સામે આવ્યો છે અને સોશિયલ મીડિયામાં પણ આક્રોશ વ્યક્ત થઈ રહ્યો છે. વાટલિયા પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખ તેમજ ભાજપના આગેવાન નંદલાલ પાંડવે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી સમાજને એક થવા અપીલ કરી છે. તેમની પોસ્ટમાં પૂર્વ મંત્રી અને ધારાસભ્ય વિનુ મોરડિયા સામે પણ સીધા સવાલો ઉઠાવવામાં આવ્યા છે. નંદલાલ પાંડવે પોતાના લખાણમાં ઉલ્લેખ કર્યો છે કે સમાજના એક કાર્યક્રમ દરમિયાન વિનુભાઈ મોરડિયાએ અસામાજિક તત્વોને કતારગામ છોડવાની ચેતવણી આપી હતી અને છેલ્લા આઠ વર્ષમાં કોઈ ગેંગને પાંખ ફેલાવા દીધી નથી તેવી વાત કરી હતી. પરંતુ હવે તેમના જ વિસ્તારના એક ટપોરી દ્વારા ખુલ્લેઆમ મારામારીની ઘટનાઓ સામે આવતા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તે ઉપરાંત વોર્ડ નંબર સાતમાં સરકારી શાળા ન બનવા દેવા તથા નીતિ નિયમોને બાજુમાં મૂકી શાળાનું સ્થળ બદલવામાં આવ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સમાજના આગેવાનોનો આરોપ છે કે યેન કેન પ્રકારે પ્રજાપતિ સમાજને ટાર્ગેટ બનાવી હેરાનગતિ કરવામાં આવી રહી છે. આ સમગ્ર મામલે સોશિયલ મીડિયામાં ચિરાગ ગોટી અને રાજકીય સાંઠગાંઠને લઈ ભારે ચર્ચા અને આક્રોશ જોવા મળી રહ્યો છે. આ ઘટનાને લઈ સ્થાનિક રાજકારણમાં ગરમાવો વધ્યો છે અને આવનારા દિવસોમાં વધુ પ્રતિક્રિયાઓ સામે આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.